સુરત કલેક્ટરાએ મહુવા તાલુકાના લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપી સુરત જિલ્લાના મહુવા તાલુકામાંથી પસાર થનાર પાવરગ્રીડ કોઓપરેટિવ ઇન્ડિયા લિમિટેડના પ્રોજેક્ટને સ્થગિત કરવાની માંગ સાથે વિરોધ કર્યો હતો. સ્થાનિકોએ કહ્યું હતું કે મહુવામાં મોટાભાગના ખેડૂતો આદિવાસીઓ છે અને તેમની જમીન પર કોઈપણ બાંધકામ કે ખેતી જમીનમાંથી બિનખેતી કરવા કલેક્ટરની પરવાનગી લેવી હોય છે, પરંતુ સરકાર દ્વારા 8 એપ્રિલ 2025ના ઠરાવના પરિપત્ર મુજબ ખેતીની બિનખેતીના ઉપયોગમાં લેવા કલેક્ટરની પરવાનગી લેવાશે નહીં તેમ જણાવ્યું હતું. તેથી તેનો વિરોધ કરાવાયો હતો.
આ અમારા મહુવા તાલુકામાં 10થી 12 ગામો પાવર ગ્રીડની લાઇનમાં ખેડૂતો સમાવેશ થાય છે અને આ પાવર ગ્રીડનો જે અમારે સમસ્ત આદિવાસી ટ્રાઇબલ તાલુકો છે અને ટ્રાઇબલ તાલુકામાંથી જે મોટા ખેડૂતો નથી, હવે નાના ખેડૂતો છે, એના અંદરથી જો પ્લાન જાય તો એ લોકો કાયમ માટે ખેતી ના કરી શકે, ઝાડોની ખેતી પણ ના કરી શકે. અને બીજું કે એને જે સક્ષમ ભાવો મળવા જોઈએ તે સરકારશ્રી વાત મોટી કરે છે પણ એ સક્ષમ ભાવ નથી આપ્યા, હજુ કોઈને વળતર મળ્યું નથી, ત્યાં કામ ચાલુ થઈ ગયું છે અને ખોટી રીતે દાદાગીરી કરીને ખેડૂતોને દબડાવવાની વાત કરે છે. એના ન્યાય માટે અમે અહીં આવ્યા છે.
આ પાવર ગ્રીડ પ્રોજેક્ટ કોનો છે? સરકારે કોને આપેલો છે?
આ પાવર ગ્રીડ પ્રોજેક્ટ એક સરકારી કંપની, ખાનગી કંપનીનો છે અને એ અદાણી, અંબાણી કે કોઈ બી કંપની હશે પણ એ ખાનગી, આ સરકારનો કોઈ પ્રોજેક્ટ નથી. અને સરકાર અને આ જે ખાનગી માણસો, જે કંપનીના માણસો છે, એ મળતિયાઓથી આ લોકોને લૂંટવાના કારસ્તાન કરી રહ્યા છે.